નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Kheda જિલ્લાના માતર તાલુકાના ભલાડા ગામે સ્મશાનમાં અગ્નિદાહ આપવા ગામજનો બન્યા મજબૂર. સ્મશાનમાં અગ્નિદાહ કરવા માટે પરિવારે સરપંચને કરી રજૂઆત. ગામના જ એક વ્યક્તિએ વર્ષો જૂના સ્મશાનનો ઉપયોગ કરતા રોક્યા. ચુનારા સમાજના પરિવારના મૃતદેહના અંતિમ સંસ્કાર અટકાવ્યા. વડીલોએ બનાવેલા સ્મશાન પર જ રોક લગાવવાનો આક્ષેપ. ગામના જ જયંતિભાઈ હીરાભાઈ નામના વ્યક્તિએ કર્યો વિરોધ. આ વિવાદને ગામના નવનિયુક્ત સરપંચ વનિતાબેને સ્મશાનની જગ્યા ઉપર જઈ જેસીબી બોલાવી સફાઈ કરીને અગ્નિદાહ કરવાનું કહ્યું, પરંતુ તેમ છતાંય વિવાદ યથાવત રહ્યો. સરપંચ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે ટૂંક જ સમયમાં સ્મશાનની જગ્યા પર સારી સુવિધાઓ સાથે સ્મશાનની જગ્યા પર દિવાલ બનાવી આપવામાં આવશે. વિશેષ રિપોર્ટ શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
બેન, આ જે ઘટના બની એના વિશે તમને કંઈ જાણ થઈ ખરી?
વાઘરીવાસમાં જે ઘટના બની એમાં જાણ થઈ હતી અમને, તો અમે ગયા હતા અને ત્યાં જેસીબી દ્વારા અમે સાફ સફાઈ કરી આપી.
તો વાઘરીવાસની એવી માંગણી છે કે અમારે સ્મશાન બાબતથી જે આના જે સુવિધા જે મળવી જોઈએ અને જે થોડી ઘણી જગા બાબતની જે કકળાટ ચાલતો એના વિશે શું કહેશો બેન?
હા, એ થઈ જશે થોડા ટાઈમમાં. હજુ અમારા આ અહીંયા આગળ 2-3 મહિના જેવું થયું છે પંચાયતમાં બેઠા.
તમારું નામ શું?
લક્ષ્મણભાઈ ભૂપતભાઈ ભાખરી.
તમે શું કહેવા માંગો છો?
નમસ્તે સર, અમે કહેવા માગીએ છીએ કે અમારે 15થી 20 વર્ષથી આ પોઝિશન છે સાહેબ અમારા સ્મશાનની. ચોમાસામાં અમારે બહુ તકલીફ પડે છે, પણ 15-20 વર્ષથી કોઈ સાહેબને અમે કલ્પેશ આશા ધારાસભ્યને પણ જાણ કરી, સરપંચને જાણ કરી, પણ સાહેબ કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર લેતા નહીં. આ અમારે જો સાહેબ પોણીમાં અમારે સાહેબ અમારે ચોમાસામાં બહુ તકલીફ પડે છે. અમે ચોગર લઈ જઈને બારિયા હતા, અત્યારે કાલના અમે સાહેબ બેસી રહ્યા હતા લઈને મળદું, પણ અમે આવી જગ્યાએ ચો લાવીએ તે સાહેબ સરપંચ સાહેબ આવીને પણ અમને સાફ સફાઈ કરી આલી. ફરી અમે 24 કલાક પછી અમે સ્મશાનમાં લઈને આવ્યા મળદું, તો લગીને લઈને બેસી રહ્યા સાહેબ આખી રાત.
આ જગ્યા જુઓ ને.
આ જગ્યા છે અમારે જોઈ લો સાહેબ, પણ કોઈ ગોમે ગોમ સાહેબ વંઢા ચારે બાજુ માર્યા પછી સ્મશાનની કેટલી વ્યવસ્થા કર્યા પછી પણ અમારી કોઈ વ્યવસ્થા જ નથી.
જેસીબી સાફ કર્યું તારે અહીંયા હોય.
મત લેવાના માટે 150થી 200 મત છે સાહેબ. મત લેવાના હોય તારે અમારી જો આવે છે, પછી હું કોણ ને તું કોણ, પછી કોઈ અમારું વિચારતા નહીં, કોઈ મન ઉપર નહીં લેતા.
આ જેસીબી લાયા જો બાવળિયા ચડ્યા સાહેબ, લઈ લો.
જેસીબી લાયા સાહેબ, આમાં બાવળિયા ઉપર
બાવળિયા તોડીને એક બાજુ સાઈડમાં કર્યા હતા અને અમારી જગ્યા ક્યાં આવવાની, બરોબર છે?
જમીન વાળો તોય ના પાડે.
તે છતાં સાહેબ, આટલી અમારી જગ્યા હતી, આ પડતર છે બધી, આ ડાંગર રોપેલી છે એ બધી અમે અહીંયા આગળ સ્મશાન અમારું હતું, પણ એ લોકોએ પાછા પાડોશી લોકો ખેતરવાળા ભાઈએ એ જમીન બનાવી દીધી, ખેતર બનાવી દીધું અને પાક પકવવા માંડ્યો સાહેબ.
તોય ના પાડે છે.
અત્યારે અમે અહીં લઈને આવ્યા તો અમને અહીં નતા બારવા દેતા.
ના પાડે છે.
ના પાડે છે એ ગામનો ખેતર પાડોશી.